જુઓ આજ ભાઈ રે, ગામમાંથી આજ હું રમકડા લઈ આવ્યો, રમવા લાવ્યો રમકડા, નત નવા રમકડા. જુઓ જુઓ ભાઈ રે, રંગ બિરંગી રમકડા આજે ભાઈ હું લઈ આવ્યો. જુઓ, આજ તો નત નવા રમકડા લાવ્યો, ખટેરો, રેલગાડી, મોટર અને અરે બાબલો લાવ્યો, એટલે એકલું એકલું ન લાગે ને.
હે, આ બધું શું છે?
જો ને, આ રમકડા વાળા ભાઈ અમારું સ્વાગત કર્યું અને કેટલા બધા રમકડા આપ્યા.
આ અમથાભાઈ બેઠા છે ને? અમથાભાઈ, મને એક વાત મળી છે.
મારી વાત મળી? શું વાત મળી?
તમે કઈ કઈ વસ્તુ ચોરી કરી છે?
હા, ના, હા, ના, હા, ના.
હું આના આના કરો, સીધી રીતે કહી દો ને કે રમકડા ચોરીને લાવ્યા. તીખા, તારા ભાઈ છે ને રમકડા ચોરીને લાવ્યા.
હે, તો અમથાભાઈ ધ્યાન રાખજો,
કેમ?
એ તમને ગોતે છે રમકડા વાળા.
હે, એ સારું તે મને કીધું ને એટલે તારો ખૂબ ખૂબ આભાર.
અહીંયા હું જાઓ.
હે અંજુ, તો તો આજ છે ને મારે એમને બહાર ન નીકળાય. તો એમને બહાર નીકળ્યું, કોઈક મને ઓળખી ગયું હોય ને તો મને ઢીબી નાખે. હવે આજ તો આખો દિવસ રમકડા હારે લઈને ફરવું છે.
પણ રમકડા તો મેકતા જાવ. જો ભાઈ, ચોરી કરો ને તો આવો વારો આવે.
લ્યો બોલો, કાંઈ ખબર જ નથી પડતી. સાત હજાર બસો વધારે કહેવાય કે સાત હજાર આઠસો વધારે કહેવાય એ કઈ ખબર જ નથી પડતી. બોલો, અને છે ને બટકા દાદા મને છેતરે છે કે ખાટા દાદા મને છેતરે છે, આજ સુધી મને કઈ ખબર જ નથી પડી. સાત હજાર બસો વધારે કહેવાય કે સાત હજાર આઠસો વધારે કહેવાય? લ્યો બોલો, આમાં મારે હિસાબ કંઈક કરવો પડશે હવે અલગ રીતે.
હે દેવા, હું બોલે ઉભો ઉભો એકલો એકલો?
હવે ખાટા દાદા સાત હજાર આઠસો વધારે કહેવાય કે સાત હજાર બસો વધારે કહેવાય એ કઈ ખબર જ નથી પડતી.
સાત હજાર બસો વધારે કહેવાય.
સાત હજાર બસ બસો વધારે કહેવાય.
હા.
કાંઈ વાંધો નહીં, મારે હિસાબ બધો એ કરવાનો છે. ચાર પાંચ જણાનું પૂછી લઉં બધાને, બરોબર? સાત હજાર બસો વધારે કહેવાય કે સાત હજાર આઠસો વધારે કહેવાય એમ
હમ સાત હજાર બસો વધારે કહેવાય ને તારે હું કામ માણસને પૂછવું છે? તારું ખોટું હું કરું?
કહેવાય નહીં. ખાટા દાદા, જમાનો એવો છે તો માણસ અત્યારે કરતા હોય ઈ તો હું વિચારું છું કે તમે ખોટું કરો છો કે બટકા દાદા ખોટું કરતા એમ.
તને કેમ લાગે બટકો તને ખબર નથી કેવો હતો એ ખોટું કરવા વાળો?
પણ ગમે એવા હતા પણ હતા મારા શેઠ, એટલે મને તો હાસવતા જ તે.
તને હાસો તો એમ?
હા,
મેં તો કોઈ દી હાસવતા ન ભાળ્યો તને.
એ હાસવતા નો જ ભાળે ને કોઈ માણસ ન ભાળે એવું.
જા તો ઓલી વાડીએ ઘણું કામ છે ત્યાં, તું જા.
એ ખાટા દાદા, ન્યા હું પછી જાઉં, પેલા મારે હિસાબ છે ને હરખો કરવાનો છે.
હિસાબ કરવો છે તારે? તું એ વાડીએ કામ કરતા ને જાને, પછી હિસાબ કરજે.
એક એક કામ કરો ખાટા દાદા, તમે જાઓ, હાલો હું હમણાં આવું.
હારું હાલ તો હું જાઉં છું, પાછો ત્યાં જાય છે ને કામ કરજે પાછો.
હા હા, ત્યાં જાઓ તારે ને તમે.
લ્યો બોલો, ખાટા દાદાએ તો એમ કીધું કે સાત હજાર બસો વધારે કહેવાય, પણ એમ મારે વિશ્વાસ નથી કરવાનો. હું ચાર થી પાંચ જણાને પૂછી લઈશ કે સાત હજાર બસો વધારે કે સાત હજાર આઠસો વધારે, એમ એમનો વિશ્વાસ નથી કરવો. હાલો તું આમ જાઓ.
મારો ભાઈબંધ ઝગલો આઠ દિવસથી મને છેતરે છે. સવારે ફોન કરું તો બપોર સુધી હા આવું છું આવું છું કરીને મને છેતરી જાય છે. મને લાગે છે એણે કંઈક નવું કામ ગોતી લીધું. કાંઈ વાંધો નહીં, ભલે એણે નવું કામ ગોતી લીધું હોય, એ સારું અમથો મને મળે નહીં તો, કારણ કે એની હારે તો જ્યારે હોય ત્યારે છેતરવાના ધંધા કરવાના, અને નથી મળતો એ એ સારું, ન મળે તોય સારું, કારણ કે મારે તો આ એની હારે છેતરવાના ધંધા તો કરવા નહીં.
રાજુભાઈ ઉભા એમને?
હા હો ભોલા, આજ કેમ તું ભૂલો પડ્યો?
અમથાભાઈ ને ભાડ્યા તમે?
અમથાભાઈ ને?
હા.
એટલે તમે હું ભોલા અમને પગાર આપો કઈ?
ના ના,
તો કેમ અમથાભાઈ ને પૂછ્યું તારે એનું શું કામ પડ્યું?
એ લાટ બધા કેટલી રમકડા લાવ્યા, મારે રમકડા જોતા છે.
એવું છે?
હા.
તે અમથાભાઈ ને રમકડા લેવા જાતું?
હા.
એક કામ કરીને તો, જો હું કવિ તારે કરવાનું અને તું કે હું કરીશ, બરોબર?
બોલો ને. હા
આ શરત મંજૂર તને?
હા, મને મંજૂર છે.
તો છે ને ભોલા, તાર રમકડા વેચતા લેવા નહીં પડે. બોલ,
તો મારે એ જ જોતું છે.
આમ જો સામે કોણ ઊભું?
દાદા ઉભા છે.
દાદા ઊભા ને, એ તો એ ડોહા પાસે જાય, અમથાભાઈ ત્યાંથી જ નીકળશે,
હા. હાલો હાલો, આપડે કઈ કઈ આવી.
બરોબર?
હા.
પાલટી એક અને કામ બે. હાલ તો જાય ડોહા ડોહા પાસે, તારું કામે થઈ જાય ને મારું કામે થઈ જાય.
તો હાલો.
લ્યો બોલો, હિસાબ જ હરખો મળતો નથી. આમ હિસાબ કરું તોય હરખો આવે, આમ હિસાબ કરું તોય હરખો આવે. હવે છે ને મારે ચાર થી પાંચ જણાને પૂછવું પડશે આનો હિસાબ હો. હે, સામે અમથાભાઈ જાય છે, હું એને પૂછી જાઉં, કેમ કે એ મને હાસો જવાબ આવશે. એનું કારણ છે કે જો કડવા દાદા, પછી બટકા દાદા અને ખાટા દાદા એ ત્રણેયના દુશ્મન છે, બરોબર? એટલે એ મને હાસો જવાબ આપશે. એ અમથાભાઈ હો,
એ શું કામ છે?
અહીંયા આવજો તો,
હે, અને ઓલે શું મારું કામ છે?
એ મારે કામ છે. તમે અહીંયા આવો કે હું અહીંયા આવું?
એ ઉભો રે, હું ન્યા આવું.
આ બધા હું નાટક હાજરા છે.
તો તે મને ઈ હાટુ આય બોલાવ્યો.
ના ના, મારે તમારું બીજું કામ છે.
હા, તે જે કામ હોય એ બોલવા માંડ. મારે જો આમ ગામમાં આટા મારવા જવાનું છે.
સાત હજાર બસો વધારે કહેવાય કે સાત હજાર આઠસો વધારે કહેવાય?
ઈ હિસાબ પૂછીને તારે શું કામ છે?
એ મારે કામ છે, મને છે એનો હિસાબ જ નથી મળતો.
એ છે ને આઠ હજાર માં બસો ઓછા હોય ને એ વધારે કહેવાય.
હે, તો તો ખાટા દાદા મને છેતરે છે.
કેમ તને છેતરે?
ઈ બસ મને છેતરે છે, ઈ મને ખબર પડી ગઈ, એ બધું તમારે નથી જાણવું.
મને વાત કર ને, હું તને મદદ કરું.
ના ના, એવી તમારી મદદની જરૂર નથી, તમે મને કહી દીધું ની તમારો આભાર.
એ સારું, તો અહીં તો કોઈ આવ્યું શું પૂછવું કઈ?
ના ના, કોઈ કઈ પૂછવા જ નથી આવ્યું.
મારું કોઈ કઈ પૂછતું નતું ને?
ના ના ના.
તો વાંધો નહીં, હાલ હું આમ આટો મારતા હું.
હા જાઓ.
અને તારે મોટર કે ગાડી કઈ લેવું છે?
મારે કાંઈ નથી લેવું.
કોઈને લેવું હોય ને તો મેસેજ કરીએ.
એ હા. હાલો, હિસાબ તો આપણને પાકો મળી ગયો. ખાટા દાદા જ મને છેતરે છે.
લ્યો બોલો, નાઈન તૈયારી થઈ ગયો, સાય પી લીધી, ખાઈ લીધું, તોય હજી દેવો ઓલી વાડીએ આટો મારી ન આવ્યો.
ખાટા દાદા, હું એકલા એકલા કકળાટ કરો છો?
હું કકળાટ કરું, હું દાંત કાઢું કે હું ધણ પસાડા કરું, તારે હું લેવા દેવા તું પૂછે છો?
ખાટા દાદા, તમને તો પૂછાય નહીં, તમારું નામ પ્રમાણે છો હો.
હા એમ જ છો ને, તો હું કામ આવ્યો એમ પા?
ખાટા દાદા, કામ હતું તમારું.
એ રાજુભાઈ, તમારું કામ પછી, પેલા મારું કામ છે.
હું કામ છે બોલ ને.
આ હારું લ્યો ખાટા દાદા, મને મારી હારે છેતરપિંડી કરીને તમારે એકલું બહાર ફરવા જ જવું કા?
હું શેટર પિંડી કરી મેં?
કરી જ છે છેતરપિંડી.
કોણે કીધું તને શેટર પિંડી કરી એમ?
એ મને એક જણાએ કીધેલું છે.
એવું છે?
હા.
કોણે કીધું નામ તો દે. જામલી એક લુખે ચાલ્યો આવે, આને જ કીધું હોય તને. જો ધંધા બધા બંધ કર્યા, હવે રમકડે લટક્યા.
એ હું ભલે રમકડા લટકું કે વાડીઓમાં લટકું, તમારી પાસે માંગવા આવું?
લુખેશ તું માંગવાય ને તોય ન દઉં.
હે લુખેશ કોને કે ડોહા?
ડોહો કોને કેમ પાય તો તું? ઓય બાપા, ઓય બાપા,
ઓય બાપા, એ ડોહા હાથ ના ઉપર ને કે મારો હાથ ઉપડી જાય.
તું મારી વાડીમાં આવીને મને ધમકી દે, ઉભો રહેતો તું.
ઓય બાપા, ઉભો રે ડોહા.
ઓય બાપા, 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 ઓય બાપા.
હે ઓલા રમકડા લઈને બેહી ગયેલા તોય તે કઈ કીધું નહીં.
મારે તો શું કેવું, તમે બે બાજવામાં હતા, હું તમને જોવામાં હતો.
જોયું ને મારે યાર બાજુમાં તાર રમકડા ગયા, હારું છું ને.